જય મા ચેહર ભવાની. તો મિત્રો, હાલ આપણે નગર તેરવાડા ગામ પહોંચી ગયા છીએ અને હવે આપણે મા ચેહરમાંના દર્શન કરીએ અને માનો ઇતિહાસ પણ જાણીએ. આ વાત અંદાજે 1000 વર્ષ પહેલાંની છે. હાલનું આ તેરવાડા ગામ જે પહેલાં ત્રંબાવટી નગર હતું અને ત્રંબાવટી નગરના રાજવી ચંદનસિંહ શેખાવત હતા. આ વાઘેલા દરબારને લગ્નના વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટીની ખોટ હતી. આ શેર માટીની ખોટને પૂરી કરવા તેમના નગરની ભાગોળે તપસ્વી ઓગળનાથના શરણે જાય છે અને ઓગળનાથને ખબર પડી જાય છે કે રાજવી શા માટે અહીં આવ્યા છે. અને ઓગળનાથજી કહે છે કે વિધાતાના લેખમાં જે લખ્યું હશે તે થશે, પણ તમે તમારા કુળની દેવી ચામુંડ માની આરાધના ઉપાસના કરો અને તમારા ઘરે ત્રણ દીકરીઓ અવતરશે. અને આમ રાજવી માની પૂજા આરાધના કરવા લાગે છે. આમ સમય જતાં રાજાને ત્યાં બે દીકરીઓનો જન્મ થાય છે, જેમના નામ ગંગાબા અને બીજી દીકરીનું નામ સોનબા રાખે છે. રાજાના ઘરે દીકરીઓના જન્મથી હરખનો પાર ના રહ્યો અને રાજા ખુશ થઈને રાજવી બંને દીકરીઓને લઈને ઓગળનાથના મઢીએ મળવા માટે રવાના થાય છે. ત્યારે રસ્તામાં એક કેસુડાના ઝાડની નીચે બાળકીને જોવે છે અને ઘોડો રોકીને તેને ઊંચકી લે છે અને કહે છે કે આ કોની દીકરી છે? પણ એટલામાં કોઈ જવાબ ન મળતા રાજા તે દીકરીને લઈને ત્યાંથી નીકળી જાય છે અને ઓગળનાથના મઢીએ પહોંચી જાય છે. ત્યારે ઓગળનાથજીને બધી વાત કરે છે અને ઓગળનાથજી આશીર્વાદ આપે છે અને એમ કહે છે કે આ દીકરીનું નામ તમે કેસર રાખજો. આ કેસર એ જ ચેહરબાઈ જે સાક્ષાત માતાજીનો અવતાર હતા, એટલે તેમના વ્યક્તિત્વનું ઓજસ તેજસ પણ નિરાળું હતું. દીકરીઓ નાનપણથી જ ગુરુ ઓગળનાથજીની કાયમ સેવા પૂજા કરવા માટે ઓગળનાથના ધૂણે જતી હતી. આમ વર્ષોના વાણા વીતી ગયા અને દીકરીઓ જુવાન જોધ થઈ ગઈ અને યુવાનીના ઉંબરે આવીને ઊભી રહી ગઈ છે અને કાયમ હવાર હાંજ ઓગળનાથની સેવા પૂજા કરવા માટે જાય છે. એમાં એક દી ઘટના એવી બને છે કે કોઈ છીછરા માણસે યોગીરાજ ઓગળનાથ અને આ દીકરીઓ વિશે ખોટી વાત ફેલાવે છે અને જોત જોતામાં આ આખી વાત નગરમાં ફેલાઈ જાય છે અને ધીરે ધીરે આ વાત નગરના રાજવી સુધી પહોંચી જાય છે. ત્યારે રાજવીને પણ શંકા જાય છે અને ઓગળનાથના ચારિત્ર્યની કસોટી કરવા માટે રાજવી એક સ્વરૂપવાન દાસીને ઓગળનાથની મઢીએ મોકલે છે. અને જ્યારે દાસી ત્યાં પહોંચી અને જેવો જ મઢીમાં પગ મૂકે છે ત્યારે ત્રિકાળ જ્ઞાની ઓગળનાથને ખબર પડી જાય છે.
ત્યારે ઓગળનાથજી પૂછે છે કે દીકરી, તું કેમ અહીં આવી છે? ત્યારે દાસી કહે છે કે હું તો ચિઠ્ઠીની ચાકર છું, પણ મારા રાજવીને આપ પર શંકા થઈ એટલે મને અહીં મોકલી છે, મને માફ કરો. ત્યારે ઓગળનાથજી એમ કહે છે કે મારા રાજવીને મારા પર શંકા થઈ? ત્યારે તેમના મોઢામાંથી શબ્દો નીકળી જાય છે અને કહે છે કે તેરવાડા નગરનું ઠગર થશે અને તેરવાડા તડકે બળશે. આમ કહી ઓગળનાથજી ત્યાંથી નીકળી ગયા. ત્યારે રાજવીને ખબર પડે છે કે સાધુએ શ્રાપ આપ્યો છે, જે આ મારી ભૂલ હતી, અને રાજા ક્ષમા માગવા માટે ત્યાં જાય છે. ત્યારે રાજાને માફ તો નથી કરતા, પરંતુ તેમની બે દીકરીઓ જે સોનબા અને ગંગાબા તેમને વિનંતી કરે છે કે તમે તો મારા ગુરુજી છો, અમને માફ કરી દો. ત્યારે ઓગળનાથજી કહે છે કે આ શ્રાપ તો હવે પાછો ના લઈ શકાય, પરંતુ તમને હું આશીષ આપું છું કે દિયોદર અને કાંકરેજમાં તમારું રજવાડું સ્થપાશે, પણ તમારે આ તેરવાડા ગામ તો હવે છોડવું પડશે. અને બીજી બાજુ મા ચેહર ભવાનીને ખબર પડે છે કે મારા પિતાએ મારા ગુરુ ઓગળનાથ ઉપર શંકા કરી. ત્યારે મા ચેહરમાં ગંગા જળિયા કૂવામાં આવી અને કૂવાની અંદર છલંગ લગાવે છે અને ત્યાં કૂવામાં જ અંતર્યામી થઈ જાય છે. અને જ્યારે તેરવાડા નગર ઉપર તુર્કોએ આક્રમણ કર્યું ત્યારે કૂવાની અંદર અભક્ષ આહાર નાખી અને આ ગંગા જળિયા કૂવાને અપવિત્ર કરવાનો કારસો રચે છે. ત્યારે મા ચેહર ભવાનીનો આ પ્રથમ પરચો હતો કે જ્યારે તેઓ અભક્ષ આહાર કૂવાની અંદર નાખતા હતા ત્યારે તે આહાર ઉડી અને બહાર પાછો કૂવામાંથી આવતો હતો. અને પછી મા ભગવતી તે કૂવામાંથી નીકળી અને ત્યાંથી ચાલતા થાય છે. જ્યારે ચાલતા ચાલતા મરતોલી અને સાંથળની સીમમાં પહોંચે છે, ત્યાં એક સીમમાં રબારી સાંઢો ચરાવતો હતો. ત્યારે તે માલધારીને મા ભગવતી કહે છે કે માને ભૂખ લાગી છે, મારે દૂધ પીવું છે. અને રબારી કહે છે કે માડી, હજુ તો હું હાલ આ આંઢો ઘરેથી લઈને આવ્યો છું, તો દૂધ ક્યાંથી હોય? ત્યારે મા એમ કહે છે કે ના, મારે તો દૂધ પીવું છે અને હું જે કહું તે આંઢનું મને દૂધ પીવડાવ. માએ જે સાંઢ દેખાડી તે વણ વિયાયેલી હતી, જેથી રબારીએ કીધું કે મા, આ સાંઢ દૂધ ના આપે. છતાં પણ માએ કીધું કે ના, મારે તે જ આંઢનું દૂધ પીવું છે. અને જ્યારે રબારીએ તે આંઢને દોવા માટે જાય છે ત્યારે દૂધની ધારા વહવા માંડે છે અને આખું બુઘેણું ભરાઈ જાય છે. અને દૂધનું બુઘેણું તે રબારી માને આપે છે અને મા તે આખું દૂધનું બુઘેણું ઘટઘટાઈ અને પી જાય છે. ત્યારે રબારીને લાગે છે કે આ કોઈ દેવી શક્તિ છે અને તે જગ્યાએ આજે પણ તે રબારીએ માની સ્થાપના કરેલી છે.
અને માં ત્યાંથી ડગલા માંડતા માંડતા આજનું જે મરતોલી છે ત્યાં આવી અને વરેખડીના ઝાડની નીચે આસન જમાવે છે. આજે ત્યાં ચારેય પરંગણાના લોકો આવે છે અને માં સૌ ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અને આજે હાલમાં 900 વર્ષ જૂનું તે વરખડીનું ઝાડ હયાત છે અને તેમાં માં ભવાની ચેહર સાક્ષાત બિરાજમાન છે. જય મા ચેહર ભવાની. તેરવાડા ગામ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં આવેલું છે. અને મિત્રો, આવા જ ધાર્મિક અને ઐતિહાસિક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.